નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝ ચેનલમાં ફરી એકવાર નવા વિડીયો સાથે તમારા બધાનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના સંભાલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ. આ મંદિરનું નિર્માણ શ્રી કલ્કીધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના પ્રમુખ આચાર્ય પ્રમોદ કૃષ્ણમ છે. તેઓ 1 ફેબ્રુઆરીએ પીએમ મોદીને મળ્યા હતા અને તેમને મંદિરનો શિલાન્યાસ કરવા આમંત્રણ આપ્યું હતું. થોડા દિવસો પછી કોંગ્રેસે આચાર્ય પ્રમોદ કૃષ્ણમને પાર્ટી વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ થવાનું કારણ આપીને 6 વર્ષ માટે પાર્ટીમાંથી હાંકી કાઢ્યા. પીએમ મોદીએ કહ્યું કે આજે આચાર્ય પ્રમોદે કહ્યું કે તેમની પાસે મને આપવા કંઈ નથી, હું માત્ર લાગણી જ આપી શકું છું. તે વાત સારી છે કે તેમની પાસે આપવા માટે કંઈ નથી. આજે જમાનો બદલાયો છે. જો આજે સુદામાએ શ્રી કૃષ્ણને તાંદુલ આપ્યા હોત તો વીડિયો સામે આવ્યો હોત અને સુદામાએ શ્રી કૃષ્ણને ભ્રષ્ટાચાર માટે લાંચ આપી હોવાનો મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હોત. હું તમારો આભાર માનું છું કે તમે મને માત્ર લાગણી આપી. દરરોજના તાજા અને મુખ્ય સમાચાર જોવા માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ ચેનલ.